આ ક્યાં રહી ગયા હે કોણ જાણે. સિમનભાઈ ને અહીંયા ગાડી મૂકવામાં એટલી વાર હોય, હજી આવ્યા નહીં? હા, હાલ તો ફોન કરું, ખબર તો પડે હજી આવ્યા નહીં તી વાતો કરવા અહીંયા ઊભી ગયા હે, બીજું શું હોય એને. એ હાલો, ક્યાં છો તમે? હજી આવ્યા નહીં તી? હા, ભોરી ભાભી ના ન્યા ન્યા રહેવું કામ તમારે સેને? એમ કરો, તમે ન્યા રહી જાવ, અમે પરિક્રમા કરી આવીએ, પાછા વર્તે તમને લેતા જાહું. કલાકુ કલાકુ હોય કઈ ન્યા ગાડી મૂકવામાં. હાલો ઝટ આવો હવે. હારું આવો, હાલો ઝટ રાખું તો. એ શીતલ ભાભી, રસિકભાઈ ન્યા રસ્તામાં ન ઊભો, કોક કોક સાધન વાળો ઉડાડતો જાય તો ખબર નહીં પડે, ફટાક્યો થઈ જાહો. નેન્સી ભાભી, તમે રસ્તામાં જ ઊભા, સાઈડમાં ઊભો થોડાક. હે સોનલ, ભવનાથમાં એક બાપુનો આશ્રમ આવેલો છે, કયા બાપુ છે? મેં વાત સાંભળેલી પણ મને ખબર નથી કઈ. એ સેને પૂછડી, કાશ્મીર બાપુ કેટલા વર્ષોથી કાશ્મીર બાપુ જીવતા હતા તે એને જોયા? મેં તો દર્શન કર્યા, બહુ નાનકડી હતી ને ત્યારે મારા મમ્મી પપ્પા ભેગી ગઈ હતી ભવનાથમાં, તો મેં કાશ્મીર બાપુના દર્શન કર્યા. ને પૂછડી, તને ખબર એના વાળ તો કેવડા મોટા, માથેથી લઈને નીચે પગ સુધી પૂગે એવડા એવડા મોટા વાળ હતા. હમણાં જઈને હે ને ઓફ થઈ ગયા. ને પૂછડી, તને ખબર કાશ્મીર બાપુ આખા જુનાગઢમાં હું થાય ઈ બધીને ખબર હોય, સમાધિમાં બેઠા હોય ને એટલે. ને તને ખબર એના આશ્રમમાં બધા જે ભવનાથમાં જાય ને દર્શન કરવા, તો એના આશ્રમમાં પ્રસાદ લેવાનો, ને પ્રસાદ તો એટલો મીઠો ને કે તું ખાતો તને મજા જ પડી જાય. એનો સ્વાદ હું હજી નથી ભૂલી, બોલ. નાની હતી ત્યારે ગઈ હતી પણ એનો સ્વાદ નથી ભૂલી હજી. હાલો સોનલ, તમે ક્યાં ઊભા બધાય? એ છે ને ભવનાથનો દ્વાર છે ને, અહીંયા બહાર જ ઊભા અમે. આવો ની ઝટ. તમે તો પણ છે ને ટીટોળો મૂતરાવ્યો હાવ. ઝટ આવો ની. એ હા બાપા આવું હવે, તુંય પણ ખરી છે હો સોનલ, કે બહાર આવ્યા હોય ન્યાય તારા જીભને પોરો ન હોય કોઈ દી. આવો ની હવે ફોનમાં લેપ કરતા. આ આવ્યા, કોણ જાણે ક્યાં રહી ગયા તા. ક્યાં ઊભા તા તમે? અરે સિમનભાઈ હવે વાહો લીધો, સા પીને જ જઈ જોઈ કે એટલે થોડીક વાર થઈ ગઈ. હા, મને ખબર છે, સાના રહોડા જ્યાં હોય ત્યાં સા સા સા. તો હવે મોડું નથી થતું કે બાંધવું મારી હારે તારે? હાલો ની હવે. એ હાલો, ઝટ હાલવા માંડો. શીતલ ભાભી, જલપાબેન, બધે રસિકભાઈ, હાલો, નહીતરમાં ભવનાથમાં હમણાં ભીડ થઈ જાહે પાછી. એ તમને કહું, એ છે ને પૈસા માપે માપે કાઢજો, કહી દઉં, ખાવા પીવાના ને ચા પાણીના ને આપણે આપણી ગાડી લીધી આ ફળા કાઢશે પડી ખબર, ન કે તમે તો છે ભોરી ભાભીના વગર વાતે વરહેજ રાખજો, કીધા વગર તો તમને ખબર ન પડે એટલે કહું તમને. એ હો, આ તો ખબર ન પડે ને એટલે થોડુંક ટક ટક કરવું પડે. પણ હાલો ની હવે ઝટ હાલવા માંડો ની, પછી એમાં ભીડ થઈ જાહે. જલપાબેન, આ તો છે ને આપણે વેલા આવી ગયા ને તે માણસોની એટલી ભીડ નથી, નહીતર તો બહુ ગર્દી હોય ખબર. હાલો આપણે આ ભવનાથમાં દર્શન કરતા આવીએ, ભીડ નથી તો દર્શન થઈ જાય મસ્તના. આ તો હમણાં જોઈજો માણસોની એટલી ભીડ થાય ને કે જાણે કીડીયું નીકળી પડ્યું નીકળ્યું, એટલા મા એટલા માણસોની ભીડ થાય ખબર. એ પૂછડી, તને કહું, તું ભેગી ને ભેગી રીજો, ક્યાંક વળી ખોવાઈ બોવાઈ જાય તો ક્યાં ગોતશું? હા સોનલ, હું ધ્યાન રાખીશ હો.
જો તો કેવડી મોટી મૂર્તિ છે શંકર ભગવાનની. હર હર મહાદેવ. હા ઓ સોનલબેન, હર હર મહાદેવ. આ ભવનાથમાં ઠંડક તો જો કેવી મસ્તની છે, ઠંડુ ઠંડુ વાતાવરણ, એકદમ શીતળ ને શાંત, મજા જ પડી જાય, મન પ્રફુલ્લિત થઈ જાય કા? હા ઓ સોનલબેન, વાત સાચી તમારી. આ ભવનાથના મંદિરમાં થોડીક ભીડ છે નહીં સોનલબેન? હા, તે મંદિર હોય ને તો ભીડ હોય ને, બધે દર્શન કરવાનું આવતા હોય કામ. આ તો કઈ ભીડ નથી, હજી તો વધવાની છે, તમે જોઈજો તો ખરા. આ તો તમે કોઈ દી પરિક્રમામાં આવ્યા નથી ને, તે તમને નવું નવું લાગે. હજી તમે આગળ આગળ જોતા જાઓ, કેટલું મસ્ત મંદિર છે કા? મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે, હો શંકરનાથ રે. હર હર શંભુ શંભુ શિવા મહાદેવા શંભુ. હે ભોલેનાથ, ભલું કરજો, બધાયની રક્ષા કરજો. હે મારા વાલા, આ દુનિયામાં કોઈ ભૂખ્યું ન હોય એનું ધ્યાન રાખજો ને અમારી પરિક્રમા આરામથી શાંતિથી પૂરી થઈ જાય, રક્ષા કરજો ભોલે બાબા.
સોનલ ભાભી, અહીં આપણા બધાયનો ફોટો પાડવો.
એ હવે ના રે ના, લખેલું તો છે, ફોટો પાડવાની મનાઈ છે. આપણે તો ભગવાનના દર્શન થઈ ગયા, ઈથી મોટું શું હોય પછી? હે? એ હાલો, દર્શન થઈ ગયા બધાયને મસ્તના ભગવાનના, તો હાલો હવે જઈએ, પરિક્રમાની શરૂઆત કરીએ હવે આપણે, હે? એ હા, હાલો હાલો, મજા આવશે હો. ઓહો, ભીડ તો જો થઈ ગઈ, ખાલી દર્શન કરી લીધા તે એટલી પબ્લિક વધી ગઈ હે. એકાબીજાના હાથ પકડીને રાખજો, ક્યાંક અલગ અલગ થઈ જાય અને વળી પાછા. એ સોનલ બેન, આમાં આપણે કઈ બાજુથી જવાનું છે? એ બધા એક આરે એક બાજુ ભેગા તો થાવ, પછી નીકળીએ આપણે બધાય. એ તમને કહું, ન્યા સેટા હું ઊભા, હું ખોવાઈ જઈ તો કોણ ગોતવા આવશે? હમણાં હાલોની પાસે બધું શીખવાડવું જ પડે, કઈ ખબર જ નથી પડતી. સોનલ, ઓહો, એટલી બધી પબ્લિક ક્યાંથી આવી ગઈ? આમાં તો આપણે ખોવાઈ જવાના. એ કઈ નો ખોવાય, આ તો અસલી મજા છે એટલા બધી માણસોને આરે જંગલમાં પરિક્રમા કરવાની. આમાં તો લાખો લોકો આવે, બધા હારે અલગ અલગ મળવાનું થાય, વાતું સીતું કરવાનું થાય, કેવી મજા આવે. આમ હાલો, બધા એક સાઈડમાં હાલો. ઓહો, આ હરખ પદુડી તો જો હાવ. હાલો, પેલા બધા સાઈડમાં જતા રહીએ, પછી કેમ જાવું બધાયને કઈ રીતે પછી નક્કી કરીએ. એ તમને કહું, બધાય આ બાજુ તો જો, જો અહીં બોર્ડ માર્યો લીલી પરિક્રમાના રૂટનો, ને જો છત્રીસ કિલોમીટરની પરિક્રમા છે આ. એમાં ચાર પડાવ આવે. ભવનાથવેથી ચાલુ કરવાનું ને ભવનાથવે પૂરું થાય, એમાં આખા જુનાગઢની પરિક્રમા આવી ગઈ, ખબર? જો ભવનાથમાં તો આપણે દર્શન કરી આવ્યા હે. પેલો પડાવ છે ઝીણા બાવાની મઢીએ, એટલે આજ આપણે બધાયને બાર કિલોમીટર હાલવાનું છે આરામ કરતા કરતા હો, કોઈ જલ્દી નથી એટલે ઉપાધિ કરતા નહીં. ને બીજો પડાવ આવશે સુરજ કુંડવે, ઈ છે ને આઠ કિલોમીટરનો રસ્તો છે ન્યા. ને ત્રીજો પડાવ આવશે આપણે બોરદેવીએ, ઈ પણ એટલું જ થાય, લગભગ તો આઠ કિલોમીટર જેટલું જ થાય. ચોથો પડાવ આપણે આવશે ભવનાથની તળેટીએ, એટલે આપણે લીલી પરિક્રમા પૂરી. હર હર શંભુ. ખબર પડી ગઈ ને બધાયને હવે?